આ સુઝાવ પેટીમાં પ્રજાજનોના સુઝાવ સૂચનો એકત્ર કરવામાં આવશે અને તેને પ્રદેશ કક્ષાએ મોકલવામાં આવશે અને તે પછી તે રાષ્ટ્રીય કક્ષાએ જશે. બીજું માધ્યમ છે આપણું મિસકોલનું માધ્યમ.
બસ એ રહેવા દે.
તો હું જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબને વિનંતી કરું કે તેનું પ્લેકાર્ડ મીડિયા સમક્ષ લોન્ચ કરે.
હા, મૂકી દો. હા, બરાબર. અમિતભાઈ, હા.
ત્રીજું માધ્યમ છે આપણું નમો એપનું માધ્યમ અને ચોથું માધ્યમ છે આપણું ઈમેલ. આ બધા માધ્યમ થકી આપણે પ્રજાજનોનો સંપર્ક કરવાનો છે, સંપર્ક કરવાનો છે. હવે આગળની બાબત જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ આપની સમક્ષ મૂકશે.
વ્યક્તિ એ મિસ કોલ કરી પોતાના સૂચનો લખાઈ શકે. સાથે સાથે ઈમેલ એડ્રેસની વાત કરું તો સંકલ્પ S A N K A L double P A T R A બે હજાર ચોવીસ at the rate B J P Gujarat dot ORG પર સૂચનો મોકલી શકશે. આ બધા જ સૂચનો એ કમ્પાઇલ કરવામાં આવશે. લોકોની અપેક્ષા પ્રમાણેનું સંકલ્પ પત્ર બને તે માટે દરેક જિલ્લા અને મહાનગર ખાતે આ પ્રમાણેની આયોજન કરવામાં આવ્યું છે. કર્ણાવતી જિલ્લો અને કર્ણાવતી મહાનગર અને આજે આખા પ્રદેશની અંદર બધા જ જિલ્લા અને બધા જ મહાનગરોની અંદર આ પ્રમાણેની આ સંકલ્પ પત્ર, વાન, ઈમેલ અને મિસ કોલ આખા દેશમાં ચાલુ થયું છે, ગુજરાતમાં પણ ચાલુ થયું છે. અને મને આનંદ છે કે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જ્યારે આ સંકલ્પ વિકસિત ભારત મોદીની એક ગેરંટી વાળો વીડિયો વાન દરેક લોકસભામાં બે વાન મૂકવામાં આવશે. આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા બુથ સ્તરે જઈ જનસંપર્ક કરી જનતાના સૂચનો મેળવવામાં આવશે. સાથે સાથે વિવિધ સેલના માધ્યમથી પણ જિલ્લા સ્તરે બેઠકો કરી અને લોકોના, દરેક સમાજના લોકોના, દરેક વર્ગના લોકોના સૂચનો લઈ અને એ પહોંચાડવામાં આવશે. વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસના સંકલ્પ પત્રમાં જે વચનો આપ્યા હતા એમાં લગભગ પંચાવન ટકા કરતા વધારે વચનો પાળવા ભારતીય જનતા પાર્ટી એ સફળ રહી છે. મિત્રો, આ સંકલ્પ પત્ર એટલે લોકોને આપેલા વચનો, વિકાસની વણથંભી યાત્રા એ પરિપૂર્ણ કરવાનો સંકલ્પ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ કર્યો છે. એટલા માટે જ અમે બધા કહીએ છીએ, માનનીય મોદી સાહેબ પણ કહે છે કે મોદીની ગેરંટી એનો અર્થ એટલે શું? કે એ ગેરંટી પૂરી કરવા માટે ની ગેરંટી એટલે માનનીય મોદી સરકારની ગેરંટી. ભાજપા આપેલા વચનો એ પૂર્ણ કર્યા છે, એટલે જ આજે દેશની જનતાને વડાપ્રધાન માનનીય મોદીજીના સાહેબ પર જે વિશ્વાસ છે, ગુજરાતની જનતાને પણ અતૂટ વિશ્વાસ છે. અને આ સાથે દેશના એકસો ચાલીસ કરોડ લોકોને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમને બધાને ભરોસો હોય, વિશ્વાસ હોય, પણ એના કરતા વધારે વિશ્વાસ ને વધારે ભરોસો દેશની એકસો ચાલીસ કરોડ જનતાને છે કે ત્રીજી વખત પણ ભારતીય જનતા પાર્ટી, આ આખો પરિવાર એ નરેન્દ્ર મોદીનો પરિવાર છે. દેશની એકસો ચાલીસ કરોડ જનતા એ નરેન્દ્ર મોદીનો પરિવાર છે. ત્યારે આ એકસો ચાલીસ કરોડ પરિવારની આ જનતા, આ ભારત દેશ આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભવ્યથી વિજય મેળવશે એની આશા સાથે આ સંકલ્પ પત્રનો જે આજનો જે કાર્યક્રમ છે એ અમે માનનીય મોદીજીને વિકસિત ભારત સારી રીતે સમજી ચૂકી છે. મારે કોઈ વ્યક્તિ વિશેષ માટે કોઈ ટિપ્પણી નથી કરવી, પણ જ્યારે કોંગ્રેસ પક્ષના નેતા, કોંગ્રેસ પક્ષના લીડર, પરિવારવાળી ચાલતી પાર્ટીના નેતા જ્યારે બહાર નીકળે છે, પોતે શું બોલે છે એનું પોતાને કદાચ ખ્યાલ નથી હોતો અને દેશની જનતાએ સ્વીકારેલું છે કે આ એક ખાલી દેખાવ છે ને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નીકળે છે. આપ જોઈ રહ્યા છો કે ગુજરાતની જે પરિસ્થિતિ છે, આખા દેશમાં જે પરિસ્થિતિ થઈ છે કે આખા દેશમાં કોંગ્રેસ તૂટી રહી છે અને ગુજરાતના દિગ્ગજ નેતાઓ એ કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે. એ જ આ કહી આપે કે કોંગ્રેસ ગમે તેટલા રાહુલ ગાંધી પ્રવાસ કરે પણ એમને સફળતા મળવાની નથી.
આમ આદમી પાર્ટીને પણ રાહુલ ગાંધી તરફથી ભારત જોડો યાત્રામાં સામેલ થવાનું આમંત્રણ મળ્યું છે. શું કહેશો, બંને પાર્ટીઓ હવે સાથે મળીને ભારત જોડો યાત્રા કરશે?
એકસો ચાલીસ કરોડ જનતાના આસ્થાનું કેન્દ્ર એટલે ભગવાન રામ. ભગવાન રામનો જેણે વિરોધ કર્યો હોય એવી એવા લોકો સાથે એ ભારતની કઈ પ્રજા જોડે ઊભી રહેશે? આખું ઇન્ડિયન એલાયન્સ ગમે તેટલું એક થઈ જાય, અત્યારે એમની અંદર પણ તૂટફાટ થવા માંડી છે. એટલે મને નથી લાગતું કે ઇન્ડિયન એલાયન્સ એ લાંબો સમય સુધી ટકી રહે. સમજી ચૂકી છે. મારે કોઈ વ્યક્તિ વિશેષ માટે કોઈ ટિપ્પણી નથી કરવી, પણ જ્યારે કોંગ્રેસ પક્ષના નેતા, કોંગ્રેસ પક્ષના લીડર, પરિવારવાળી ચાલતી પાર્ટીના નેતા જ્યારે બહાર નીકળે છે, પોતે શું બોલે છે એનું પોતાને કદાચ ખ્યાલ નથી હોતો અને દેશની જનતાએ સ્વીકારેલું છે કે આ એક ખાલી દેખાવ છે ને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નીકળે છે. આપ જોઈ રહ્યા છો કે ગુજરાતની જે પરિસ્થિતિ છે, આખા દેશમાં જે પરિસ્થિતિ થઈ છે કે આખા દેશમાં કોંગ્રેસ તૂટી રહી છે અને ગુજરાતના દિગ્ગજ નેતાઓ એ કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે. એ જ આ કહી આપે કે કોંગ્રેસ ગમે તેટલા રાહુલ ગાંધી પ્રવાસ કરે પણ એમને સફળતા મળવાની નથી. આસ્થાનું કેન્દ્ર એટલે ભગવાન રામ. ભગવાન રામનો જેણે વિરોધ કર્યો હોય એવી એવા લોકો સાથે એ ભારતની કઈ પ્રજા જોડે ઊભી રહેશે? આખું ઇન્ડિયન એલાયન્સ ગમે તેટલું એક થઈ જાય, અત્યારે એમની અંદર પણ તૂટફાટ થવા માંડી છે. એટલે મને નથી લાગતું કે ઇન્ડિયન એલાયન્સ એ લાંબો સમય સુધી ટકી રહે.
દિનેશભાઈ મકવાણા.
પશ્ચિમ અમદાવાદ લોકસભા સીટ માટે આપનું નામ ભારતીય જનતા પાર્ટીએ આપને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. આપ શું મેસેજ આપવા માંગો છો?
આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જ્યારે મારું નામ ડિક્લેર થયું છે ત્યારે સૌથી પહેલાં તો વૈશ્વિક નેતા, આ દેશના લોકપ્રિય, જેમને લોકો આપણા નરેન્દ્રભાઈ તરીકે ઓળખે છે એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, પ્રદેશ રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માનનીય જેપી નડ્ડા સાહેબ, પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, ગુજરાત પ્રદેશના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું હૃદયથી આભાર માનું છું.
અ, પશ્ચિમ લોકસભાથી આપના ડિક્લેર સીટ ડિક્લેર થઈ છે, આપનું નામ ઉમેદવારી હવે કેવી રીતે જોશો? કેમ કે એક નાના કાર્યકર્તાને એક મોટી પદવી આપવામાં આવશે.
આજે એક નાના કાર્ય, તમારી વાત સાચી છે ઇમરાનભાઈ, સામાન્ય કાર્યકર્તા તરીકે કામ કરતા હતા અને સેન્ટ્રલ પાર્લામેન્ટરી બોર્ડે મને જ્યારે પશ્ચિમના લોકસભાના ઉમેદવાર તરીકે ડિક્લેર કર્યા છે ત્યારે હું આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું. એ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય બને છે કે સામાન્ય કાર્યકર્તાને આટલું ઉચ્ચ કક્ષાની જવાબદારી મળતી હોય છે. આજે ખાસ કરીને જ્યારે વાત કરીએ તો નરેન્દ્રભાઈ અને અમિતભાઈ શાહની જોડીએ આખા દેશનો સર્વાંગી વિકાસ કર્યો છે. નરેન્દ્રભાઈ પોતાના પ્રવચનની અંદર કહે છે કે આ દેશની અંદર ફક્ત ચાર જ જ્ઞાતિ છે, યુવા, મહિલા, કિસાન અને ગરીબ. આઝાદીના આટલા વર્ષો પછી આ પહેલી વખત એક અલગ પ્રકારની જાતિનો ઉલ્લેખ કર્યો છે. યુવાઓ માટે કામ કર્યું છે, મહિલાઓ માટે કામ કર્યું છે, કિસાનો માટે એના લાભો આપ્યા છે અને ગરીબો માટેનો તો તમે જોતા હશો કે સામાન્ય ગરીબ વર્ગ પણ એ નરેન્દ્રભાઈના કામોથી પરિચિત છે. આજે પરિસ્થિતિ એવી થઈ છે કે આખા દેશની અંદર એંસી કરોડ લોકોને આજે રાશન આપવાનું કામ નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરે છે. આજે ગરીબ લોકોને મકાન આપવાની પણ એમણે વાત કરી અને ખરા અર્થમાં સાચું કહીએ તો મોદી ગેરંટી, ગેરંટીની ગેરંટી, એમણે જે ગેરંટી આપી અને એના કારણે મકાન બી મળ્યા.
રોજગારીની વાત કરો તો વિશ્વની તમામ કંપનીઓ, તમામ લીડરો એ ભારતની અંદર પોતાના ઉદ્યોગો સ્થાપવા માટે તત્પર હોય છે. ખાસ કરીને જોઈએ તો રોટી, કપડાં ઓર મકાનની નરેન્દ્રભાઈએ ચિંતા કરી છે. આ નરેન્દ્રભાઈએ ચિંતા કરી એનો મતલબ એવો થયો કે એકસો ચાલીસ કરોડની જનતાને નરેન્દ્રભાઈમાં વિશ્વાસ છે. અને આજે પરિસ્થિતિ તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીનો ગ્રાફ બે હજાર ચૌદની અંદર બસો બ્યાસી સીટ, આજે બે હજાર ઓગણીસની અંદર ત્રણસો ત્રણ સીટ અને આ વખતે નરેન્દ્રભાઈએ ચારસો સીટનો ટાર્ગેટ આપ્યો છે. ચારસો સીટનો ટાર્ગેટ પ્લસ સી આર પાટીલ સાહેબે જે કહ્યું છે કે છવ્વીસે છવ્વીસ લોકસભા પાંચ લાખ કરતાં વધારે મતે જીતવાની છે. હું એવું માનું છું કે નરેન્દ્રભાઈએ જે ગરીબોના કામો કર્યા, નરેન્દ્રભાઈએ જે મહિલાઓના કામો કર્યા, યુવાનો માટેના કામો કર્યા, કિસાનોની યોજનાઓ કરી, એ જોતાં મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની ત્રણસો સિત્તેર સીટ અને એનડીએની ચારસોથી વધારે સીટ આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.